છેલ્લા થોડાક સમયથી gandhinagarમાં માજી સૈનિકોએ ધામા નાખ્યા છે. માજી સૈનિકોની માંગ છે, ચૌદ જેટલી વિવિધ માંગણીઓ છે, પણ મુખ્યત્વે જે સરકારી નોકરીમાં અનામત આપવાની વાત હતી, પરંતુ સરકાર પોતાના વચનથી ફરી રહી હોય તે પ્રકારના આરોપો માજી સૈનિકો લગાવી રહ્યા છે. છેલ્લા પચીસ દિવસથી તેઓ સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરી રહ્યા છે. તેના મામલે આમ આદમી પાર્ટીના નેતા raju karpada પણ માજી સૈનિકોના સમર્થનમાં આવ્યા છે અને તેમણે શું અપીલ કરી છે ગુજરાતની જનતાને, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં માજી સૈનિકોને આંદોલન કરવા પડે, પોતાના હક અને અધિકાર માટે સરકાર સામે વિરોધ નોંધાવવો પડે, એ ખૂબ કમનસીબીવાળી બાબત માનવામાં આવી રહી છે. એ સૈનિકોની વાત કરી રહ્યા છે આપણે કે જે એમણે પોતાની અડધી જિંદગી દેશ માટે આપી દીધી, દેશની સુરક્ષા અને સલામતી માટે જે સૈનિકોએ પોતાની શહીદી વહોરી, આજે તેમના પરિવારજનો છે તેમના અને માજી સૈનિકો જે ફરજ બજાવતા હતા નિવૃત્ત થયા છે. હવે તેમની સરકારી ધારાધોરણો મુજબ જે જોગવાઈ હતી કે દસ ટકા તેમને સરકારી નોકરીમાં અનામત આપવામાં આવે, પરંતુ તેમના એવા આરોપ છે કે સરકારે નોકરીમાં અનામત આપવાની જે વાત હતી તે માત્ર ખાલી કાગળ ઉપર કરી છે, પણ હકીકતમાં તેમને કંઈક વસ્તુ મળી નથી રહી. અલગ અલગ ચૌદ પ્રકારની જે માંગણીઓ છે તે માંગણીઓને લઈને છેલ્લા પચીસ દિવસથી gandhinagarના સત્યાગ્રહ છાવણી ખાતે માજી સૈનિકો આંદોલન કરી રહ્યા છે. અગાઉ પણ આ આંદોલનનો સૂર જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં માજી સૈનિકો gandhinagar ઉમટ્યા હતા. જોકે જે તે સમયે વાટોઘાટો પણ થયો હતો ને સરકારે માંગ સ્વીકારવાની વાત કરી હતી, પરંતુ હજી સુધી તે માંગ સંતોષાઈ નથી ને આને જ લઈને હવે રાજકીય પાર્ટીના નેતાઓની પણ એન્ટ્રી થઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા raju karpada માજી સૈનિકોના સમર્થનમાં આવ્યા છે. તેમણે શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર, જય હિન્દ. આજે માજી sainik સેવા ફાઉન્ડેશનની મુલાકાતે આવેલો ઓફિસે. જે sainik આંદોલન ચાલી રહ્યું છે એમાં જે પણ આગેવાનો આ આંદોલનનો હિસ્સો બન્યા છે, આ તમામ સૈનિકોની આજે મુલાકાત કરી, આગેવાનોની મુલાકાત કરી. ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચાર માધ્યમથી, ટીવી મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે sainik આંદોલન gandhinagarમાં ચાલી રહ્યું હતું તેના સમાચાર મારા સુધી અને દરેક વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. વાસ્તવમાં સૈનિકોની માંગ શું છે? જે સૈનિકોએ પોતાની યુવાની દેશ માટે, દેશની સુરક્ષા માટે પરિવારથી દૂર જઈ અને સીમાડા દેશના હાચવવા માટે પોતાની યુવાની કુરબાન કરી, કોઈએ શહીદી વહોરી હસતા મોઢે, દેશ માટે એક એક લોહીનું ટીપું રેડી દેનારા લોકો આજે રોડ પર શા માટે ઉતર્યા? તો ખરેખર આ સવાલ એક ગુજરાતી હોવાના નાતે, એક ભારતીય હોવાના નાતે દરેક વ્યક્તિના મગજમાં આ સવાલ આવવો જોઈએ, જે સવાલ મને થયો. આજે જ્યારે માજી સૈનિકોની મુલાકાત કરી, એમની વેદના જાણી અને હૃદય કાંપી ઉઠે એવી ઘટનાઓ ઘટી રહી છે. આજે ગુજરાતના નાગરિક તરીકે જ્યારે આ વાત જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે સ્વાભાવિક છે, હું ચાહે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ છું, પણ પાર્ટીથી બહાર આવી એક ગુજરાતનો નાગરિક છું અને જ્યારે સૈનિકોની લડાઈની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને સૈનિકોની લડાઈમાં એક ગુજરાતી હોવાના નાતે સહભાગી થવું મારી નૈતિક જવાબદારી બને છે. મહત્વની વાત એ છે કે જે સૈનિકોએ સીમાડા સાચવવા માટે પરિવારથી દૂર રહી રાત દિવસ જોયા વગર પોતે પોતાની યુવાની ઘસી નાખી, કુરબાન કરી દીધી. અનેક એવા શહીદો છે કે જેનો પરિવાર સામાન્ય પરિવારમાંથી આવતા યુવાનો હતા, એને પરિવારની ચિંતા નથી કરી કે મારા પરિવારનું મારી શહીદી પછી શું થશે. એ લોકો હસતા મોઢે દેશની સુરક્ષા માટે દુશ્મનોની ગોળીઓ ખાઈને શહીદ થયા. આજે એ પરિવારની વેદના જાણીને ખરેખર દુઃખ થાય છે કે વીર નારીઓ આજે કોકના ઘરના વાસણ માંજવા જાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ શરમથી. વીર નારીઓ આજે કોકના ઘરના કામ કરવા મજબૂર થાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ ને ગુજરાતના નાગરિક હોવાના નાતે આ શરમથી મારું સર પણ ઝૂકી જાય છે. જે સૈનિકોની માંગણી છે એને મારું ખુલ્લું સમર્થન છે અને ખેડૂત આગેવાન તરીકે, કિસાન આગેવાન તરીકે આજે એક સ્પષ્ટતા કરું છું કે કિસાન અને sainik એક સિક્કાની બે બાજુ બરાબર છે. જ્યારે સૈનિકને જરૂર પડશે ત્યારે માત્ર raju karpada નહીં પણ સેંકડો કિસાનોને સાથે લઈ અને જ્યારે પણ gandhinagar કૂચ કરવાની થશે, જ્યારે પણ સૈનિકોનો આદેશ આવશે ત્યારે gandhinagar કૂચ કરવાની સંપૂર્ણ અમારી તૈયારી છે. જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમે સહભાગી બનીશું અને જે માંગણીઓ છે, અનામત નોકરીથી લઈ, જમીનથી લઈ અને જે પણ એમની માંગણીઓ છે, આ માંગણીને સમર્થન આપવા માટે આજે આવ્યા છીએ અને આવનાર સમયમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈને મારું ખુલ્લું અને જાહેર સમર્થન છે. આભાર. જય હિન્દ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada, તેમના મામલે નિવેદન આપ્યું છે. આ ઘટનાના પગલે તેમણે ગુજરાતની જનતાને માજી સૈનિકોએ જે દેશ માટે બલિદાન આપ્યા છે તેમના બલિદાનોને યાદ કરીને એમની સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહેવા માટે આહવાન કર્યું છે. દર્શક મિત્રો, આવા જ પ્રકારના વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.